ગૌતમેશ્વર સરોવરની અંદર રિવરફ્રન્ટ જેવો તમને અનુભવ થાય, સેલ્ફી પોઈન્ટ છે, નાસ્તો કરવાની જગ્યા છે. સિહોરના જેટલા માણસો હશે અને ગૌતમેશ્વર સરોવરે ફરવા આવ્યા હશે એ બધાએ સેલ્ફી પોઈન્ટે ફોટો પડાવ્યો હશે. તમને એવું લાગે કે આપણે રિવરફ્રન્ટ ઉપર બેઠા છે એવો તમને અનુભવ થાય એ જગ્યાએ કે પાણી ઓવરફ્લો થાય એટલે ઓટોમેટિક બાયણા ખુલી જાય. તમે વિડીયો એટલે કોઈએ ભાઈ dam ની આગળના ભાગે જવું નહીં, કારણ કે બાયણા ક્યારે ખુલે ને ક્યારે ઉપરથી પાણી વધે એનું કઈ નક્કી ન હોય. તો હવે તમે જોવો અહીંયા આઈ લવ sihor લખ્યું છે, છોકરાએ તોડી નાખ્યું એવું લાગે છે, અત્યારે તૂટી ગયેલું છે. બાકી હું છું સલીમ અને આપનું સ્વાગત છે સલીમ દેશી બ્લોગમાં. આજે આપણે આપણું નવું લોકેશન લઈને આવ્યા છીએ ગૌતમેશ્વર સરોવર. ગૌતમેશ્વર સરોવરની અંદર રિવરફ્રન્ટ જેવો તમને અનુભવ થાય, સેલ્ફી પોઈન્ટ છે, નાસ્તો કરવાની જગ્યા છે, એ બધું આજે તમને વિડીયોમાં દેખાડશું અને આખું ગૌતમેશ્વર સરોવર કેવું છે એ બધું દેખાડશું, તમને લોકેશન બતાવશું, સ્થળની વાત કરશું. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારો એક સબસ્ક્રાઈબ છે એ અમને આવા નવો વિડીયો બનાવવાનો પ્રોત્સાહન પૂરું પાડે છે, તો અમારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ છે ગૌતમેશ્વર સરોવર, જે Bhavnagar જિલ્લાના sihor તાલુકામાં સ્થિત છે. લોકેશનની બધું મેં તમને વિડીયોમાં આગળ બતાવવાના છે. ધન્યવાદ. તમે ગૌતમેશ્વર સરોવરે આવો એટલે તમે પહેલા જ તે આ સાઈડ જોવો એટલે આ સાઈડ આખા તળાવનો તમને વ્યૂ પોઈન્ટ આવે. તમને એવું લાગે કે આપણે રિવરફ્રન્ટ ઉપર બેઠા છે એવો તમને અનુભવ થાય એ જગ્યાએ. ત્યારબાદ તમે અહીંથી સીધા જાઓ એટલે ત્યાં જે બંધ આવે ચેક dam, જે અમે તમને આગળ વિડીયોમાં બતાવશું, એ ચેક dam ત્યાંથી આવે અને સેલ્ફી પોઈન્ટ તરીકે કહે કે જ્યાં તમારે નાસ્તો કરવો હોય કરવો એની જગ્યા છે, તો એ બધું ત્યાં બેઠકો કરવું, બેઠો બેઠવાની વ્યવસ્થા છે ને બધી ફૂલ વ્યવસ્થા છે, જે અમે તમને વિડીયોમાં આગળ બતાવશું. તો અંત સુધી અમારા વિડીયો સાથે તમે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જે ગૌતમેશ્વર તળાવેથી આવ્યા એ જગ્યા અહીંથી આવે અને તમને લોકેશન, ટાઈમિંગ એ બધું તમને વિડીયોમાં આગળ બતાવવામાં આવશે. આ ગૌતમેશ્વર તળાવ છે, તમે જોયું કે આપણે વાત આગળ વાત કરી હતી કે તમને ગૌતમેશ્વર સરોવર છે એ આગળ અમને તમને દેખાડશું. હવે તમે જોવો અહીંયા આઈ લવ sihor લખ્યું છે, છોકરાએ તોડી નાખ્યું એવું લાગે છે, અત્યારે તૂટી ગયેલું છે. બાકી તમે સરોવર જોવો એકવાર, નજારો એક નંબર છે. આગળ એક બેઠવાનું જમવાનું છે ને આપણે જઈને દેખાડવી, પછી પુલ ને એવું બધું છે એ બધું તમને દેખાડવી. તમે જોવો વિડીયોમાં, જોવાની તમને એક નંબર મજા આવે. ગૌતમેશ્વર સરોવર છે એનો આને સેલ્ફી પોઈન્ટ કહેવામાં આવે છે. સિહોરના જેટલા માણસો હશે અને ગૌતમેશ્વર સરોવરે ફરવા આવ્યા હશે એ બધાએ સેલ્ફી પોઈન્ટે ફોટો પડાવ્યો હશે. અને તમને બીજી વસ્તુ દેખાડો તો આની પર દરેક આવજો.
સામે છે એ નાસ્તો તમે બેઠીને કરી શકો એવી એક નંબર જગ્યા છે. અને ગૌતમેશ્વર સરોવરે તમે આવો તો સાંજના સમય આજુબાજુ આવો એટલે વાતાવરણ એકદમ શાંત અને ઠંડુ હોય અને મોરનો, કોયલનો, એનો બધાનો અવાજ જ નકરો આવતો ને એકદમ આપણી આજુબાજુમાં ડાયરેક્ટ છે ને પર્વતો વાળું વાતાવરણ છે. આ સાઈડમાં આપણે આગળ જાવીએ એટલે જે શિહોરમાં એના બાયણા ખોલવામાં આવે એ નાની એવો ચેક dam છે ગૌતમેશ્વર સરોવરનો. એ ચેક dam અમે તમને વિડીયોમાં દેખાડવી છે. અને અમારા વિડીયો હારે તમે બન્યા રહો તો જ તમને વિડીયો જોવાની મજા આવશે. તમે આખો વિડીયો જોવો એટલે આપણે શિહોરમાં ફરવા લાયક કઈ કઈ જગ્યા છે, આપણે શિહોરનો વિડીયો લઈને આવ્યા છે. અમારી ચેનલને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો એક સબસ્ક્રાઈબ તમે કરો એટલે અમને નવો વિડીયો બનાવવાની આવી હિંમત આવે છે. હવે આપણે વાત કરવી કે આગળ જાવી અને તમને બાયણા દેખાડી કે જે શિહોરમાં ઓવરફ્લો થાય છે જગ્યા, જે આપણે આગળ જાવીને પુલ છે ટાણા ચોકડી, ફૂલ થાય છે, ક્યાંથી થાય છે? તો અહીંયા ગૌતમેશ્વર સરોવર ફૂલ થઈ જાય ને અહીંથી જે પાણી છોડવામાં આવે તો ત્યાં રસ્તો બંધ થઈ જાય છે. આ વર્ષે લગભગ બે કે ત્રણ વખત ફૂલ થઈ ગયું હતું આ સરોવર. ગૌતમેશ્વર સરોવર છે અને અહીંયા તમે જોવો તો અત્યારે ફૂલ જ છે, પણ આ બાયણાની ખાસિયત એવી છે કે પાણી ઓવરફ્લો થાય એટલે ઓટોમેટિક બાયણા ખુલી જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો. એકવાર ભાણાભાઈ દેખાડો કે કેવા બાયણા છે આના. અને ઓટોમેટિક બાયણા છે, અહીંયા કોઈ હોય નહીં, પણ ઓટોમેટિક રીતે આ બાયણા ખુલી જાય, ઓવરફ્લો થાય dam એટલે ખુલી જાય. એટલે કોઈએ ભાઈ અહીંયા dam ની આગળના ભાગે જવું નહીં, કારણ કે બાયણા ક્યારે ખુલે ને ક્યારે આ ઉપરથી પાણી વધે એનું કઈ નક્કી ન હોય. તો પાણી હારે તમે વિયા જાઓ ને પછી પુલે પકડવા પડે કોકને, એટલે એવું ન થાય. એટલે આપણે ઉપર ઉભા રહીને જોવાનું અને અહીંયા આ જગ્યાએ ભાઈ કોઈ આવવું નહીં. આ તો આપણે તમને બતાવવાનું હતું કે કઈ રીતનું છે, એટલે આપણે અહીંયા આવ્યા હતા. હવે આપણે જાવી છીએ કે અહીંયા ડુંગરા ઉપર જાવી અને અહીંયા પાણીનું એક નંબર છે, પુલ, રજવાડી પુલ છે, એ બધું તમને દેખાડવાનું છે. આપણે હવે ત્યાં જઈને અને વિડીયો ચાલુ કરવી. આ ગૌતમેશ્વર સરોવર છે, એના સેલ્ફી પોઈન્ટ તરીકે છે અને તમે જોવો તો અહીંયા સેલ્ફી પાડી શકો, તમે ફોટા લઈ શકો અને પાણીનો અવાજ, એક નંબર શાંત વાતાવરણ અને શહેરના શોર શરાબાથી દૂર આ શિહોરની અંદર એવી એક જગ્યા છે કે એની કોઈ વાત નહીં ને તમને રમણીય અને મજા આવે એવી વસ્તુ છે. આજે આપણે આવ્યા પણ આપણે થોડુંક મોડું થઈ ગયું, પણ અહીંયા પૂછ્યું તો કે ભાઈ ગૌતમેશ્વર તળાવે તમે જાઓ તો એ એક ફરવાલાયક શિહોરની અંદર જગ્યા છે. અને શિહોરની અંદર કઈ કઈ ફરવાલાયક જગ્યા છે એ બધી જગ્યા આપણા વ્લોગની અંદર આવવાની છે, તો અમારી સાથે બન્યા રહેજો. તમને આ વિડીયો હમણાં આખો ફેરવીને દેખાડ્યો કે કેવું લોકેશન એક નંબર છે. હવે તમને બીજી વાત કરવી તો આ જગ્યાએ તમારે આવવું હોય તો ટાણા ચોકડીથી તમે સીધે સીધા આવો એટલે ડાયરેક્ટ તમે ગૌતમેશ્વર સરોવરે પહોંચી જાઓ. અને ટાઈમની વાત કરવી તો ટાઈમનો ફોટો અમે ડિસ્પ્લે પર મૂકી દીધો કે ક્યારે તમારે અહીંયા આવવું અને ક્યારે અહીંયા બંધ હોય અંદર આવવાનું.
હવે તમને એકવાર આખો ફૂલ વ્યૂ દેખાડે અને તમે જોવો, અને એકવાર આવવું હોય તો અવશ્ય મુલાકાત કરવા જેવું સ્થળ છે અહીંયા. અને સિહોરમાં રહેતા હોય એ બધા અહીંયા એકવાર તો આવી જ ગયા હોય ગૌતમેશ્વર સરોવરે. પણ ચોમાસામાં આવો તો તમારે થોડુંક ધ્યાન રાખવું જોઈએ ચોમાસાની અંદર. હવે એકવાર ફરતો વિડીયો દેખાડી દો ભાણાભાઈ કે કેવું sarovar છે એમ. અવાજ નહીં, બધું એક એક નંબર આવે પાણીનો ને એનો. તમે ગમે ત્યાં બે નાસ્તો કરી શકો, પણ કચરો કરવો નહીં ભાઈ, મહેરબાની કરીને કોઈ. તમે આવા સ્થળોએ આવો અને ખાઈને ખાઈને કચરો નાખી દો, એવું કોઈ કરવું નહીં. અને આપણા વ્લોગ સાથે તમારે બધાને બન્યું રહેવાનું છે. આપણે આવા અવનવા વિડીયો લાવતા જ રહેવાના છે. આપણે palitana થી પાંત્રીસ કિલોમીટર આગળ sihorમાં પહોંચી ગયા છે. હજી તમે આવો સપોર્ટ કરો એટલે આપણે Bhavnagar, Bhavnagar ની આગળ આપણે વ્યૂ જવાનું છે. આમ તો તો રાજકોટ આપણે બધી વસ્તુઓ આપણે વિડીયોમાં આવી જાય. અને તમારા ધ્યાનમાં તો કોઈ નવું સ્થળ હોય તો એ અમને કહો કે ભાઈ આ સ્થળ ફરવા લાયક છે કે અમારે આ સ્થળ જોવું છે, તો આપણે એ વિડીયો આપણી ચેનલની અંદર મૂકશું.